ઉપલેટામાં વાયરલ ઇન્ફેક્શનને લઈ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. શરદી, ઉધરસ જેવા સામાન્ય રોગોમાં કાયમી પાંચસોથી વધુ ઓપીડી જોવા મળી રહી છે. હાલ ચોમાસુની ઋતુ હોય અને તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ અને બહારની ખાણીપીણીની વસ્તુઓને લઈ સામાન્ય રીતે રોગચાળો વધવાની ભયભીતિ સેવાય છે. વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગપ્રતિકારક શક્તિમાં પણ ઘટાડો આવે છે, જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો જોવા મળી રહ્યો છે. ડબલ ઋતુમાં લોકોને થોડી તકેદારી રાખે તો આવા રોગોથી બચી શકાય છે અને અન્ય રોગોને પણ ચેપ લાગવાથી બચી શકાય છે.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, ઓફથેલ્મિક સર્જન અને superintendent in charge, cottage hospital, Upleta. અત્યારે અમારે હમણાં ગયા મહિનેથી, એક મહિનાથી અમારે પેશન્ટનો ઘસારો ઘણો વધી ગયો છે. દરરોજના અમારે લગભગ છસોથી સાડા છસો પેશન્ટ આવે છે અત્યારે, જેમાં મુખ્ય કારણ શરદી, ઉધરસ, તાવ અને અમુક થોડાક પેશન્ટ ડેન્ગ્યુ, મલેરિયાના હોય છે, બહુ નથી, પણ બીજા ઝાડા ઉલટી અને મેઇનલી શરદી, ઉધરસ ને તાવના હોય છે. એટલે આપણે મારે એ જ કહેવાનું થાય કે વાયરલ શરદીથી બચવા માટે આપણે આપણી ઇમ્યુનિટી વધારીએ, જેમ કે આપણે પૌષ્ટિક જમવાનું ખાઈએ અને આપણે માસ્ક પહેરી શકતા હોય તો પહેરીએ અને બીજા જે દર્દી કોઈ બીમાર હોય તો એનાથી થોડી દૂરી મેન્ટેન કરી શકીએ તો એ આપણા માટે હિતાવહ છે. Thank you.
હું ડૉક્ટર દિશા વાજા, ગાયનેકોલોજિસ્ટ, કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં કામ કરું છું. અત્યારે ઘણા સમયથી પેશન્ટ ઓપીડીમાં વધી ગયા છે. છેલ્લા ગયા મહિનાની વાત કરીએ આપણે તો પહેલાં દોઢસો જેટલા આવતા હતા, અત્યારે રોજના બસો જેટલા પેશન્ટ થઈ જાય છે. અલગ અલગ સારવાર, બધી પ્રકારની સારવાર અહીંયા આપણે સુવિધા આપીએ છીએ. ઓપરેશન પણ બધી જાતના અલગ અલગ રીતે થાય છે. પછી એ દૂરબીનથી થતા હોય કે પેટ પરથી થતા હોય, જે પણ અલગ અલગ પ્રકારના છે, બધાની સુવિધા અવેલેબલ છે. બાળક ના રહેતી હોય ગાયનેકોલોજીમાં, એ લોકો પેશન્ટ માટે પણ આપણે અલગથી ઓપીડીની સેવા ચાલુ કરી છે. મંગળવારે અને શુક્રવારે સાંજના ટાઈમમાં આપણે કરીએ છીએ. એ સિવાય ડિલિવરીની સુવિધા કાર્ડમાં અને અલગ અલગ રીતે મફતમાં બધી જ સુવિધા અવેલેબલ છે.